bhavnagarના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સતત પડી રહેલા ભારે વરસાદ અને અવનવા રોગોના કારણે ડુંગળીના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. આ વર્ષે પણ જેસરના અનેક ખેડૂતોએ મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ કુદરતી આફતના કારણે આ પાક સુકાવા લાગ્યો અને ઉત્પાદન નહિવત જોવા મળી રહ્યું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર એક વીઘામાં ડુંગળીના પાક પાછળ વીસ હજારથી વધુનો ખર્ચ થયો છે, છતાં ઉતારો ફક્ત દસ મણ જેટલો છે, જેથી ખેડૂતો ભારે આર્થિક નુકસાન ભોગવવું પડી રહ્યું છે. ઉત્પાદન ઓછું હોવા છતાં માર્કેટિંગ યાર્ડમાં વેચાણ સમયે ડુંગળીનો યોગ્ય ભાવ નથી મળતો, જેના પરિણામે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ થાય છે. ખેડૂતોની માંગ છે કે રાજ્ય સરકાર તાત્કાલિક પાક નુકસાની અંગે સર્વે હાથ ધરે અને યોગ્ય સહાય રકમ સમયસર ચૂકવે. સાથે જ માર્કેટિંગ યાર્ડમાં વેચાતી ડુંગળીના ભાવમાં સુધારો કરવામાં આવે, જેથી ખેડૂતોને ન્યાય મળી શકે.
નુકસાની બહુ બહુ છે. સરકાર પાસે એટલી માંગ છે કે તમે હવે આમાં કંઈક અમને સપોર્ટ આપો, એક સહાય આપો અને માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈએ તો અમને એટલા પૂરતા ભાવે મળતા નથી. જ્યાં પોગાડી એટલા એટલા અમને પૂરતા ભાવ મળતા નથી. તો અમારે અમારી કંઈક આમ સહાય કરો એમ, એટલી માંગણી છે અમારી.
અત્યારે વણની ડુંગળી તો થાય એમ જ નથી. હાલ ડુંગળી વીઘે દસ મણ થાય એવું છે અને બજાર ભાવ પચાસ સાઠ રૂપિયા એસી રૂપિયા છે. તો હવે આ ડુંગળીને યાર્ડમાં તો કેમ લઈ જાય? યાર્ડમાં લઈ જાય તો અત્યારે ખ્યાવાનો ખર્ચો થાય એ ઊભો નથી થતો. તો હવે તો આમાં તો સરકાર, ગુજરાત સરકાર કે માર્કેટિંગ યાર્ડ વાળા કઈ વિચારે અને ખેડૂતોને શું કરવું એવું બધું કંઈક કરે તો થાય ને, અથવા કુદરત કંઈક અમને હવે આવતા પાકમાં કંઈક વધારે સફળતા આપે એવી અમારી માંગણી છે. બાકી સરકાર તો કઈ કરે એવું લાગતું નથી અમને.
મારું નામ બલદાણિયા મુકેશ છે અને ગામ ઉગલવાણ. ગયા વર્ષમાં મેં ત્રણ વીઘાની ડુંગળી કરી હતી, આ વર્ષે મેં દસ વીઘાની ડુંગળી કરી છે. તો આમાં આ વણના વર્ષમાં અમારે બાફિયો જ આવી ગયો છે અને અવનવા રોગો આવી ગયા અને આમાં ખર્ચા ઊભા અમારે થાય એમ નથી. અને બીજા નંબરમાં કે માર્કેટિંગ યાર્ડવાળા અથવા સરકાર કોઈ જાતનો અમારો કોઈ રસ્તો જ આપીએ કેમ છે નહીં. ને આમાં અમારે મરી ગયેલા જ છે, આમાં અમારે કઈ રીતે ભેગું કરવું?
સરકાર પાસે શું માંગ છે તમારી?
સરકાર પાસે માંગ એ છે કે ખેડૂત વિશે થોડીક થોડીક નજર કરે, થોડીક જાજી નહીં પણ ખેડૂત વિશે થોડીક તો નજર કરે એમ.